નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શાંતિ તૂટતી કાળજીજનક ઘટના, APMC ચેરમેનના નામે તોડફોડ અને ફાયરિંગ, ન્યાય માટે ઉઠ્યો લોક અવાજ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામમાં આજે બનેલી દુઃખદ ઘટના સમગ્ર સમાજ માટે ચિંતા અને વિચારણા વિષય બની છે. એક એગ્રોની ઓપનિંગ પ્રસંગે આમંત્રણના મુદ્દે મનદુખ સર્જાયું હોય તેના પગલે કનકસિંહ ઝાલા ધાંગધ્રા APMCના ચેરમેનના નામે તોડફોડ અને હવામાં ફાયરિંગ જેવી ગંભીર ઘટનાઓ બનવા પામી હતી. બનાવ દરમિયાન અરાજકતા ફેલાઈ અને જાહેરમાં ડરનો માહોલ સર્જાયો હતો. એગ્રો માલિકના દાવા મુજબ તેમને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. જો કે સમાજના બુદ્ધિજીવી અને યુવાનોનું માનવું છે કે આવા બનાવોમાં કોઈ પણ પક્ષને ક્ષતિ ન થાય એ દિશામાં પ્રશાસને નિષ્પક્ષ અને કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ. આવા બનાવો આપણા સામાજિક સંગઠન, શાંતિ અને ભાઈચારાને નુકસાન પહોંચાડે છે. સમાજના તમામ વર્ગો, યુવાનો માટે આ એક અવકાશ છે શાંતિ અને કાયદાની માર્ગે ચાલીને ન્યાય માંગવાનો. Mr.Gujarat News અને અન્ય લોકહિતમાં કાર્યરત પત્રકારો દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે કે ઘટનાની તટસ્થ તપાસ થવી જોઈએ અને બે દળો વચ્ચેના વિવાદને કાયદા મુજબ ઉકેલવો જોઈએ, નહીં કે દબાણ અને ભયના માધ્યમથી. આ સમય છે સમજદારી અને એકતા બતાવવાનો. ન્યાય, શાંતિ અને ભાઈચારાની વિજય થવી જોઈએ. અહેવાલ Mr.Gujarat News, અવાજ પીડિતોનો. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.